નમસ્કાર, હું Ashok Dabhi (Advocate). મિત્રો, આજે એક એવા વિષય ઉપર ચર્ચા કરવી છે કે એ એક મોટા વર્ગને સ્પર્શતો વિષય છે અને એ મોટો વર્ગ એટલે કે આપણા મુસ્લિમ ભાઈઓ, એમને સ્પર્શતો વિષય છે. એટલે આજે એક વકફ અધિનિયમની કલમ ચૌદ હેઠળ જ્યારે ગુજરાત રાજ્ય આપણી રાજ્ય સરકાર છે એ વકફ બોર્ડની રચના કરવા જઈ રહી છે, એવા સંજોગોની અંદર થોડા પ્રશ્નો ઉપર આપણે વિચાર કરવો છે, તો આજે આપણે એટલા માટે મળ્યા છીએ. મિત્રો, આપ સૌ જાણો છો કે જે વકફ અધિનિયમ હેઠળ કે wakfproperty જેને કહેવામાં આવે છે, એને લગતા જે પ્રશ્નો હોય છે અને એને લગતા કાર્યો છે એ વકફ બોર્ડ અંતર્ગત થતા હોય છે અને એની અંદર ઉદ્ભવતા પ્રશ્નો માટે વકફ ટ્રિબ્યુનલ કાર્ય કરતી હોય છે, એ આપ સૌ જાણો છો. છેલ્લા ઘણા વર્ષથી, લગભગ બેથી અઢી વર્ષથી વકફ ટ્રિબ્યુનલ પણ અસ્તિત્વ ધરાવતી નથી. અસ્તિત્વ ધરાવે છે પણ એના જે અધ્યક્ષ અને બે સભ્યો એની નિમણૂક હજુ બાકી છે. એક સભ્યની નિમણૂક એ પ્રગતિમાં છે. પરંતુ આજે આપણે વકફ બોર્ડની રચના વિશે વાત કરવાની છે મિત્રો, કે થોડા સમય પહેલાં જ ચૂંટણીની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ, પરંતુ અમુક મુસ્લિમ બિરાદરો કોઈ પણ કારણસર, એમના કારણો વ્યાજબી પણ હોઈ શકે છે, એ હાઈકોર્ટની અંદર મૂવ થયા અને નામદાર ગુજરાત હાઈકોર્ટે એ પ્રક્રિયાને સ્થગિત કરી અને નવેસરથી આ પ્રક્રિયા સ્ટાર્ટ થઈ છે. એની ચૂંટણી લગભગ પંદર તારીખ પંદર ફેબ્રુઆરીએ યોજાનાર છે અને આવતીકાલે આઠ ફેબ્રુઆરીએ ફોર્મ ભરવાનો સ્વીકારવાનો છેલ્લો દિવસ છે મારી જાણ મુજબ. તો અત્યારે ચલો, અગાઉના મુસ્લિમ ભાઈઓ ગયા હશે, એમના કારણો સાચા હશે, બધી વાત સાચી, પણ મારા ધ્યાન પર એવી વાત આવી છે કે હજુ પણ કેટલાક મુસ્લિમ ભાઈઓ આ ચૂંટણીને અટકાવવા માટે પણ ગુજરાત હાઈકોર્ટ તરફ જાય એવી શક્યતાઓ ઊભી થયેલી છે. કદાચ મારી પાસે પહોંચેલી માહિતી સાચી પણ હોઈ શકે ને ખોટી પણ હોઈ શકે, હું એને અનુમોદન આપતો નથી, કારણ કે વાતો વાતથી જાણેલી મેં વાત છે. પરંતુ મને વિચાર આવ્યો કે આ વાત સાચી હોય તો તો એટલા માટે મારે આપની સમક્ષ આજે થોડી વાતો મૂકવા માટે આવવું પડેલું છે. એ વાતો એ છે મિત્રો કે આપ સૌ જાણો છો કે છેલ્લા બે અઢી વર્ષથી વકફ બોર્ડ એ અસ્તિત્વમાં નથી. એના કારણે જે wakfproperty છે એની અંદર ફેરફાર રિપોર્ટ છે, સ્કીમ છે, એવા અનેક કામો છે કે જે અટકી પડેલા છે. કારણ કે એની પ્રોપર બોડી ના હોય મિત્રો ત્યાં સુધી એ કામો થઈ શકે એવા નથી. એની અંદર કેન્દ્ર સરકારની અંદર સાંસદ એના જે ચાર કેટેગરીઝ છે આપ સૌ જાણો છો, એની અંદર રાજ્ય અથવા દિલ્હી સંઘની અંદર પ્રદેશમાંથી એક સંસદ મુસ્લિમ છે, રાજ્યની વિધાનમંડળમાંથી પણ છે, એની બાર કાઉન્સિલના સભ્ય પણ છે અને એક એક લાખથી વધુ આવક આવક ધરાવતા મુતવલી પણ એની અંદર સભ્ય હોય છે. હવે લગભગ I think ઉપરના બે ત્રણ કેટેગરીઝ તો થઈ ગયા છે, પણ આ જ્યારે મુતવલીની ચૂંટણી કરવાની આવે છે મિત્રો, એ વખતે ઇલેક્શનનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે. તો મારી મુસ્લિમ ભાઈઓને વિનંતી ગણો તો વિનંતી છે કે આ પ્રકારે વારંવાર હાઈકોર્ટ તરફ પ્રયાણ કરવું એ અંતોગત્વા અલ્ટિમેટલી એ આપણા હિતની વિરુદ્ધ છે. કારણ કે એ અધિકાર તો છે જ હાઈકોર્ટમાં જવું, કોઈ પણ વ્યક્તિનો અધિકાર છે, પરંતુ એક વખત બોર્ડની રચના થઈ જવા દો, કંઈ એવી ટેકનિકાલિટી હોય તો બરાબર છે. આ પેલું આપણે ચંદીગઢ મેયરનું ઇલેક્શન જોયું, એની અંદર એના ઇલેક્શન કમિશનર જે ટીકમાર્ક ટીકમાર્ક કરીને ચીડા કરતા હતા, સુપ્રીમ કોર્ટે પણ એની નોંધ લીધી. આવા ગંભીર કારણો હોય અને આપણે જઈએ કોર્ટ તરફ તો મિત્રો સાચી વાત છે, પરંતુ જ્યારે નાના નાના પ્રસંગો હોય તો આમ કરવાથી આપણું જ હિત જોખમાશે, અસર બીજાને થવાની નથી. વક વકફની પ્રોપર્ટીના પ્રશ્નો જ ઉકેલાતા બંધ થશે અને એ પ્રશ્નો ઉકેલાતા બંધ થશે તો પારદર્શી વહીવટ થઈ શકશે નહીં. અને જે કુરાનની અંદર વક્ફનો જે કોન્સેપ્ટ છે, ખ્યાલ છે, એ મુજબ આપણે એને ન્યાય આપી શકીશું નહીં. એટલે મારે મુસ્લિમ અને વિચારો તમે મિત્રો કે આ ચૂંટણી નહીં થાય, બે અઢી વર્ષથી તો સફર કરીએ છીએ કે ટ્રિબ્યુનલ બનશે, અસંખ્ય એવા કેસો છે કે જે હુકમ પર લીધેલા છે, ઘણા બધા જે કેસો દાખલ થાય છે પણ એની સુનાવણી નથી થતી, કારણ કે પ્રોપર ત્રણ સભ્યોનું કોરમ બનતું નથી, હજુ એક સભ્યમાં બાકી છે. એ જ રીતે વકફ બોર્ડની અંદર પણ આ વકફ બોર્ડ કોન્સ્ટિટ્યૂટ થતું નથી એટલે એના કાર્યો કરો થઈ શકતા નથી. અને જે દૂર સુદૂરથી જે દાખલા તરીકે એની ઓફિસ ગાંધીનગરમાં છે મિત્રો, આપ સૌ જાણો છો, તો આખા ગુજરાત, એન્ટાયર ગુજરાતની અંદરથી જ્યારે કેટલા બધા વકફ હશે, વકફ ટ્રસ્ટ, તો એની અંદર અસંખ્ય પ્રોબ્લેમ્સ હશે, પણ એ તમામ પ્રોબ્લેમ્સ અત્યારે એઝ it is. એટલે આ બાબતે એવા લોકોને પ્રોત્સાહન મળશે કે આવી વકફની પ્રોપર્ટી ઉપર ગેરકાયદેસરના કબજા કરવાની પેરવીઓ કરતા હશે, એની અંદર ખોટી રીતે પોતાના નામ દાખલ કરવાના પ્રયત્નો કરતા હશે, એની મિલકતને યેન કેન પ્રકારે વેડફી નાખવાનો પ્રયત્ન કરતા હશે, એ મિલકતની બરાબર જાળવણી નહીં કરી શકતા હોય, આવા મિલકત આવા લોકો માટે આજે અનિશ્ચિતતાનો કાળ છે, અનસર્ટેનિટી, કારણ કે વકફ બોર્ડ અસ્તિત્વમાં નથી એટલે અનિશ્ચિત છે, એનો લાભ એ લોકો લઈ રહ્યા છે. એટલે હું એવું નથી કરતો કે એવા લોકોની અંદરથી જ કોઈ હાઈકોર્ટ જતું હશે, પણ સાચા માણસો બી હાઈકોર્ટ જાય છે ત્યારે લાભ તો આવા ખોટા કૃત્યો કરનારને જ પહોંચતો હોય છે. એટલે આપણે આવું થતું અટકાવવું હશે તો વકફ બોર્ડની રચના થવા દેવી પડશે મિત્રો. અને એ રચના થશે તો પછી એ વકફ બોર્ડ કંઈક ખોટું કરે, કાયદાનો ભંગ કરે કે મનસ્વી રીતે પોતાનો નિર્ણય લે, તો એ વકફ અધિનિયમની અંદર જોગવાઈઓ છે જ કે એમના ઉપર પણ આપણે કોર્ટની અંદર ન્યાય માગવા માટે જઈ શકીએ છીએ, કારણ કે એ પણ ફરજોથી બંધાયેલા છે, જેવી સત્તા છે એવી ફરજોથી બંધાયેલા છે, એટલે એ કાયદા મુજબ જ એમણે કામ કરવું પડશે. અને જો એ કામ નહીં કરે તો કોર્ટ તો છે જ, એ વખતે આપણે કોર્ટમાં જઈશું તો એ યોગ્ય ગણાશે. પણ જ્યારે અત્યારે બોર્ડની રચના થવા જઈ રહી છે મિત્રો, ત્યારે એની રચના થવા દો, કારણ કે વારંવાર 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 એક સ્ટેપ ભરાયું અને આપણે પાછા કોર્ટની અંદર ગયા, બીજા સ્ટેપ માટે કોર્ટની અંદર ગયા, તો એ બોર્ડની રચના નહીં થાય. અને બોર્ડની રચના નહીં થાય તો વક્ફની પ્રોપર્ટી વેડફાઈ જશે, અને પ્રોપર્ટી વેડફાશે તો કુરાનના આદેશોનો અનાદર ગણાશે. એટલે જો સાચા મુસ્લિમો છે કે જે કુરાનના સિદ્ધાંતો મુજબ, એની વાતો મુજબ હર હંમેશ ચાલે છે, એને તો દુઃખ થશે જ. કારણ કે દરેકની અંદર અત્યારે મિત્રો, આપને ખોટું લાગે તો માફ કરજો, પણ એક મોનેટાઇઝેશન થઈ ગયું છે કે દરેકની અંદર પૈસા દેખાય છે બધાને. કારણ કે મારા ખ્યાલ પર બી એવી ઘણી બધી પ્રોપર્ટીઝ છે કે એની અંદર લોકો ગેરકાયદેસરના કબજા કરીને બેઠા છે. હવે અરજી કરીએ આપણે બોર્ડની અંદર, પણ બોર્ડ જ અસ્તિત્વમાં નથી તો શું કરશું? કલમ બાવન મુજબ બોર્ડને ફરિયાદ કરવાની સત્તા છે, પણ બોર્ડ અસ્તિત્વમાં નથી તો કરશે કોણ ફરિયાદ?
તો આવા લોકો અત્યારે ફાવી ગયા છે અને એમને બહુ સારી ફાવટ આવી છે. એ લોકો ઈચ્છે છે કે બોર્ડની રચના જેમ બને મોડી થાય તો એમને પોતાના ગેરકાયદેસરના કામો કરવામાં સરળતા રહે અને જે કરવું હોય એ થઈ શકે. પણ આપણે મિત્રો એક બધા સજ્જન મિત્રો છીએ આપણે, અને હું આ એટલા માટે કહું છું કે દરેક જગ્યાએ જો ઇલેક્ટ્રિસિટી બોર્ડ સારું કામ કરે છે, તમામ પ્રકારના બોર્ડ સારું કામ કરે, પણ આ એક વકફ પ્રોપર્ટી જે મુસ્લિમ પ્રોપર્ટીઝ છે, અનુદાનની અંદર મળેલી સખાવતી મિલકતો બાબતેનું, એની અંદર જ કંઈક ને કંઈક કંઈક ને કંઈક કંઈક ને કંઈક પ્રશ્નો ઉદ્ભવે છે અને એની અંદર સ્પીડ બ્રેકર આવતા રહેલા છે. કારણ કે જે ગતિથી કામ કરવું હોય પણ એની અંદર સ્પીડ બ્રેકરો આવે તો એ ગતિ પકડાશે નહીં. માંડ કરીને આપણે બીજો ત્રીજો ગેર પાડ્યો છે, પાછું એક બમ્પ આવી જશે. એટલે આ બમ્પ નાખવાની પદ્ધતિને થોડુંક વિરામ આપીએ આપણે મિત્રો, અને એક વખત બોર્ડની રચના થઈ જવા દઈએ અને બોર્ડની રચના થઈ જાય પછી આપણે કંઈ ખોટું કરશે તો આપણે કોર્ટની અંદર જઈશું. અને રાજ્ય સરકારને પણ આપણે એક વિનંતી કરીએ કે જેમ બને તેમ જલ્દી વકફ ટ્રિબ્યુનલની પણ બોડી કોન્સ્ટિટ્યુટ કરો અને એક વકીલશ્રીની નિમણૂક બાકી છે એ પણ પ્રગતિમાં છે, કામ એવું ધ્યાન પર આવ્યું છે, સારી વાત છે, પોઝિટિવ બાબત છે. પણ પ્રશ્ન અત્યારે આપણે વકફ ટ્રિબ્યુનલનો પણ વકફ બોર્ડનો ચર્ચા કરવા માટે મિત્રો મળ્યા છીએ. તો મારી આપને એક વિનંતી છે મુસ્લિમ ભાઈઓને હાથ જોડીને કે બોર્ડની રચના થવા દો, એની અંદર સ્પીડ બ્રેકરનું કામ ના કરશો, કારણ કે તમે જો સ્પીડ બ્રેકર બનશો તો તમારી જ મિલકત વેડફાશે, મુસ્લિમોની જ મિલકત વેડફાશે. અને જે શુભ આશયથી વકફ કરેલી મિલકત છે કે જે સાર્વજનિક રીતે લોકોના ઉપયોગમાં આવતી મિલકત છે, ધાર્મિક રીતે ઉપયોગમાં આવતી મિલકત છે, એવી મિલકતોના વહીવટોની અંદર પારદર્શિતા નહીં રહે, એ ગેરવહીવટ ઊભો થશે એની અંદર, અને ગેરવહીવટ ઊભો થશે એટલે અવ્યવસ્થા સર્જાશે, અને અવ્યવસ્થા સર્જાશે એટલે એકબીજા વચ્ચે સંઘર્ષો ઊભા થશે, સંઘર્ષો ઊભા થશે એટલે ઝઘડા ઊભા થશે, ઝઘડા ઊભા થશે અંતે આપ સમજી શકો છો કે કેટલી મોટી વિકટ પરિસ્થિતિ ઊભી થાય, નાણાંનો વ્યય થશે. એટલે અમુક લોકો એવું ઈચ્છતા જ હોય છે કે આવું બધું થાય અને એવું બધું થાય તો જ એમને ફાયદો થાય. આપણે કોઈનું નામ દેવું નથી, આપ સૌ બધા સમજદાર છો. એક વર્ગ એવો છે કે આને આવું સળગતું રહેવા દો, અધૂરું રહેવા દો, પ્રશ્નો ઊભા થવા દો, અંદરો અંદર લડવા દો, તો આપણે એ લોકોના મનસૂબાને કામયાબ થવા દેવાનો નથી. આપણે પહેલાં અંદર અંદરની લડાઈ જ પૂરી આપણે સમાપ્ત કરવાની છે.
આપણે ખોટું કરનારની સામે તો લડીશું જ, પણ અંદર અંદર લડીશું તો નુકસાન અંતે આપણને જ જવાનું છે. એટલે અને છતાં પણ મારી તો વિનંતી છે, કામ તો આપ તમારે જ કરવાનું છે. જો નહીં માનો તો પછી આવનારા સમયની અંદર જે સારા માણસો છે, કુરાનને માનનારા માણસો છે, અને અલ્લાહ પણ એ તો સૌનું જોઈ રહ્યા છે, ભગવાન, અમે ભગવાનને માનીએ છીએ, આપ અલ્લાહને માનો છો, એ બધું જોઈ રહ્યા છે. તો એના માટે આપણે આગળ વિચારવું પડશે કે હકીકતમાં આપણે ઈશ્વરના કાર્યની અંદર વકફ પ્રોપર્ટીની રક્ષા કરવી એ ઈશ્વરનું જ કાર્ય છે. તો ઈશ્વરના કાર્યની અંદર સ્પીડ બ્રેકર ના બનીએ. જે રાજ્ય સરકાર બોડીની રચના કરવા જઈ રહી છે એની અંદર આપણે સાથ સહકાર આપીએ અને કોઈ પણ વ્યક્તિને થોડો ઘણો અણગમો કે પોતાની જે શું કહેવાય એને કે એને ના ગમતું હોય કે એને કંઈ વાંધો હોય તો સાથે મળી અને એનું નિરાકરણ લાવીએ, એને સમજાવીએ અને એની અંદર સુખદ સમાધાન થાય એવા પ્રયત્નો કરીએ. પણ એવું કૃત્ય ના કરીએ કે આ બધું પડી ભાગે આખી, પછી એ પડી ભાગશે તો એ ખંડેર બની જશે. બિલ્ડિંગ પડી ભાગે તો ખંડેર થઈ જાય અને એ કબાડ કહેવાય. પછી જ્યાં સુધી બિલ્ડિંગ ઊભું છે ત્યાં સુધી બિલ્ડિંગ કહેવાય, પણ પડી ગયા પછી કબાડ કહેવાય. તો આપણે આ વકફ બોર્ડની એક સરસ ઇમારતને ઊભી થવા દઈએ. રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે અને રાજ્ય સરકાર તો પ્રયત્ન કરે જ છે કે કારણ કે એ રાજ્ય સરકારની જ બોડી છે, રાજ્યની જ મિલકતો છે બધી, તો એનો સારો વહીવટ થાય એવું રાજ્ય સરકાર પણ ઈચ્છે છે. તો આપણે એની અંદર સાથ સહકાર આપીએ મિત્રો. એટલે આજનો વિડીયો બનાવવાનું મારું મૂળ કારણ એ હતું કે મને એવી જાણવામાં આવ્યું કે ફરી કોઈ હાઈકોર્ટ જઈ રહ્યું છે એટલા માટે, અને આપના ધ્યાન પર કંઈ હોય કે કોઈ આ વ્યક્તિ હાઈકોર્ટ જાય છે તો તમે દસના ધ્યાન પર લાવો કે આ ભાઈ હાઈકોર્ટ જઈ રહ્યો છે, તેને ઘરે જાઓ, એને બેસાડો, એને સમજાવો કે ભાઈ આવી રીતના ના કરશો તમે અને આની રચના થવા દો. તો મિત્રો, આજનો વિડીયો ફક્ત આપને આ વિનંતી કરવા માટે મેં બનાવ્યો છે અને ફરી વિનંતી કરું કે બોર્ડની રચના થવા દો. અઢી વર્ષથી બેસી રહ્યા છે લોકો, ઘણાને એટલા બધા વિકટ પ્રશ્નો છે પણ એ જાય ક્યાં? અમારા બાજુમાં જ એક વકફ પ્રોપર્ટીની ઉપર અડધા ગામે કબજો કરી દીધો, પણ અત્યારે લડવું ક્યાં? ટ્રિબ્યુનલ અસ્તિત્વમાં નથી, બોર્ડ અસ્તિત્વમાં નથી, અને એ વકફ પ્રોપર્ટીનો વહીવટ કરનારે માર ખાવો પડ્યો, એમને બિચારા એમને બહુ માર્યા હતા. તો આ બધા પ્રશ્નો, કારણ કે જે ગેરકાયદેસરનો કબજો કરનાર છે એને તો મજા પડી ગઈ છે, એમની ઉપર કંઈક થતું નથી. એટલે એટલે વિનંતી મારી એ છે કે વકફ બોર્ડની રચના થવા દો અને કોઈ આવું કંઈક કરતું હોય તો એને સમજાવવાનો પ્રયત્ન કરો, કારણ કે એ સમજાવટથી જ પતે એવું બાબતો છે આ બધી. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને જેમ બને એમ વધુ શેર કરો.
લાઈક કરો અને મારી ચેનલ Ashok Dabhi Advocateને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ કહો કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરે, એટલે અવારનવાર કંઈક આવી બાબતો હોય તો આપણે જાગૃત કરતા રહીશું, જાગૃતિ ફેલાવતા રહીશું, કાયદાની સમજ પણ મેળવતા રહીશું અને એક સમાજનું સારું કામ કરતા રહીશું. આજના દિવસે આટલું જ. જય હિન્દ, જય ભારત.